અંકલેશ્વરના શ્રી સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા જન્માષ્ટમી મહોત્સવ નિમિત્તે ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ જન્માષ્ટમીની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારમાં શ્રી સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજરોજ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રથયાત્રાનું સમાજના આગેવાનોએ પ્રસ્થાન કરાવ્યું હતું. જીઆઈડીસીમાં આવેલ સરદાર ભવન ખાતેથી નીકળેલ રથયાત્રા વિવિધ વિસ્તારોમાં ફરી હતી, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા અને ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવના વધામણા લેવામાં આવ્યા હતા. રથયાત્રા દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને ટેબ્લો રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટના પ્રમુખ વિનોદ જાગાણી, સાંસ્કૃતિક કમિટીના ચેરમેન સુરેશભાઈ દેવાણી સહિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી નિમિત્તે અંકલેશ્વરની ઐતિહાસિક રથયાત્રામાં અમારા મહારાષ્ટ્રીયન સેવા મંડળના ગ્રુપ દ્વારા અમે શ્રી ગોવર્ધન પર્વત ઉંચકતા શ્રી કૃષ્ણનું લાઈવ ડેકોરેશન કરેલ છે. આ ડેકોરેશનમાં અમારા સમાજના લોકો સહભાગી થઈને આ શોભાયાત્રામાં ખૂબ સારી અભિવૃદ્ધિ કરશે. સરદાર પટેલ સેવા સમાજ દર વર્ષે કરતી છે. આ અગિયારમો વર્ષ છે. અને બધા ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધન્યવાદ.
જય શ્રી શ્યામ. અમે લોકો બધા શ્યામ સેવા ટ્રસ્ટના બેનર નીચે અહીંયા ભેગા થયા છે જન્માષ્ટમીની રથયાત્રા માટે. અત્યારે અમારા બેનર, મતલબ ટ્રસ્ટના બેનર નીચે એક મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે ભવ્ય, જે હાઈવે પર બની રહ્યું છે શ્યામ બાબાનું મંદિર. અને અત્યારે અમે રથયાત્રામાં તમામ અમારા સાથીઓ સાથે જોડાયા છીએ, બરાબર. અને સૌ મતલબ શ્યામ બાબા સૌને સુખી રાખે અને ખુશ રાખે તે જ બધા તરફથી પ્રાર્થના.
ગુજરાત બલિયા બોલતે हैं.
ગુજરાતમાં શ્યામ બાબાને બળિયાદેવ કહે છે, બળિયાદેવથી ઓળખાય છે.
બોલે શ્યામ.
ત્યારે હરે કૃષ્ણ હરે.